નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દેશ વિદેશના અવનવા સમાચારો મળી રહેશે. એટલા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારો આવનારો વીડિયો તમારા સુધી પહોંચી જાય. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના હકારાત્મક વલણની પીએમ મોદીએ પણ પ્રશંસા કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે નિવેદન આપતા કહ્યું છે કે હું હંમેશા પીએમ મોદીનો મિત્ર રહીશ, પરંતુ જે હાલમાં થઈ રહ્યું છે તે મને ગમતું નથી. ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો એ ખૂબ જ ખાસ છે. ક્યારેક આવી ક્ષણો આવી જાય છે, પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આવું બીજું કોઈ નહીં પરંતુ ટેરિફ કિંગ ડોનાલ્ડ ટ્રમ્પ જ કહી રહ્યા છે. ભારત સાથે ખરાબ થયેલા સંબંધોને સારા કરવાની મથામણ ને તે વચ્ચે જ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના હકારાત્મક વલણનું પીએમ મોદીએ પણ પ્રશંસા કરી છે. એક્સ પર પોસ્ટ કરતા પીએમ મોદીએ કહ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે મહત્વપૂર્ણ સંબંધોનું મૂલ્યાંકન સરાહનીય છે. હું ડોનાલ્ડ ટ્રમ્પની ભાવનાઓનું સન્માન કરું છું. બંને દેશો વચ્ચે દૂરદર્શી અને વૈશ્વિક ભાગીદારી છે ને બંને નેતાઓના નિવેદન પરથી આશાઓ સેવાઈ રહી છે કે ભારત અને અમેરિકા વચ્ચેની ખટાશ હવે મીઠાશમાં ફેરવાશે. ત્યારે તમારું ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદીના નિવેદન પર શું કહેવું છે, કોમેન્ટ કરી દેજો.